આ બધા તોરણ અમે એક જ કસ્ટમરના અલગ અલગ સાઈઝના કસ્ટમાઇઝ કરીને બનાવેલા છે. આ એક તોરણ, આ બીજું તોરણ, આ ત્રીજું તોરણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ તોરણ બનાવેલા છે. આ સેમ ડિઝાઇનના ટોડલિયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ટોડલિયા બનાવેલા છે.